કેવું લાગે છે? કેટલા વર્ષથી આ ક્રિશ ઓર્ગેનિક સાથે જોડાયેલા?
બે વર્ષથી.
બે વર્ષથી જોડાણો.
અને તમારે પ્ર- ખેતીની અંદર જે પ્રશ્ન આવતા હતા એના સોલ્યુશન કેવા મળે?
હા બહુ સારા મળે હો.
બહુ સરસ મળે છે.
અને ખેતી ઉપર ઓર્ગેનિક ઉપરની જે દિશા અમે જે પૂરી પાડીએ છીએ એમાં કેવા તમને કોઈ તકલીફ પડે
અરે ભાઈરા મજા આવે એવું શું.
અમને
છે
ના ના.
કોઈ તકલીફ નથી.
અને ડેન્જરમાં ડેન્જર પ્રશ્નનું સોલ્યુશન આપીએ છીએ.
સોલ્યુશન ખૂબ સરસ મળે છે અમને.
અને ઓર્ગેનિક ખેતી ઉપર વળવું જોઈએ ને દરેક.
વળવું જોઈએ સો ટકા વળવું જોઈએ.
અને અમા અમારું જે માર્ગદર્શન અમારું જે છે ફિલ્ડ વર્ક છે કે અમે જે કરીએ છીએ સોશિયલ મીડિયાના કામથી તો એ વર્કમાં તમે સંતોષ છો?
અમને સંતોષ છે.
હા સંતોષ.
અને તમે પ્રોડક્ટ્સ વાપરીને બી સંતોષ
હા
સંતોષ છે અમને.
એટલે હરેક ખેડૂતો ઓર્ગેનિક
ના ના એકવાર એવું
ઓર્ગોનિક
દિશા તરફ
છે.
હા, વપરાય એવું છે. બધી ટોટલી દવા અમને ખૂબ સારી લાગે છે અને સો ટકા ઓર્ગોનિક પર ઉતરવું જોઈએ.
હા હા. હા, અને એમાં શું છે આખું મેનેજમેન્ટ છે ને આપણું કે જ્યાંથી સીડ વાવો ત્યાંથી જવાબદારી લઈને છેલ્લે સુધી લ્યો.
આખું. છેલ્લે સુધી.
તો એમાં અમે પરફેક્ટ જવાબદારી નિભાવીએ છીએ.
હા હા હા.
નિભાવીશ.
અને એક તમારું નામ અને ગામનું નામ કયું છે?
તો thank you તમારા જેવા ખેડૂત. કયું ગામ?
તમારું નામ?
પરેશભાઈ મગનભાઈ વૈષ્ણાની ભાઈ જામ ઉપલેટા તાલુકો.
અને ભાઈઓદરમાં તમારે ક્યાંથી દવા લઈ આવો છો?
આપણે શ્રીરામમાંથી નહીં આવી છે.
જમીનભાઈના ત્યાંથી.
અને અમારા ગ્રુપમાં પણ છો ને માર્ગદર્શન ગ્રુપ
આ તમારા ગ્રુપમાં છે આ તમારા ગ્રુપમાં બે વર્ષ.
અમે બંને જોડાયેલા છીએ.
હા thank you.